મમ્મી, કેમ છે તમને હવે?
એવું ને એવું છે, તાવ ઉતરતો નથી અને માથું સખત દુખે છે.
ડૉક્ટર બદલવા છે? આ ડૉક્ટર બદલીને આપણે ફરી પાછા રિપોર્ટ કરાવી લઈએ. આ શું તકલીફ છે ખબર તો પડવી જોઈએ ને.
કઈ ડૉક્ટર નથી બદલવા, જે થવાનું હશે ને એ થવાનું જ છે. હા, તારી બાયડીએ મને નકરું મીઠું ખવડાવી ખવડાવીને માંદી પાડી દીધી છે. હવે ખબર નહીં આ ભાઈ એક દી મારો અંતિમ સંસ્કાર કરાવીને જ માનશે.
મમ્મી, ફરી પાછા એની એ વાત લઈને શું કામને ચિંતા કરો છો? આ ચિંતાના કારણે જ થયું છે બધું. કંઈ નહીં, છોડો ને એ બધી વાતો. હા, ચાલો, જમવાનું થઈ ગયું છે, આપણે જમી લઈએ.
પાછી જમું એટલે વધારે માંદી પડું, એટલે મારી જીભ બોલતી બંધ થઈ જાય ને, એ જ તમારા લોકોનો પ્લાન છે.
મમ્મી, મારો કોઈ પ્લાન નથી. અને કયા પ્લાનની વાત કરો છો? જો, દામિનીએ જમવાનું બધાનું બનાવ્યું છે અને એ કહેતી પણ હતી કે મમ્મીને બોલાવી લો તો સાથે જમી લઈએ. ચાલો ને હવે જમી લઈએ.
મેં કીધું ને કે મારે નથી જમવું એના હાથનું.
પણ જુઓ મમ્મી,
અરે મીઠાવાળું ખાઉં છું ને, હા, તબિયત વધારે પડતી ખરાબ થઈ ગઈ છે મારી.
મમ્મી, મેં એને કહ્યું હતું કે તમને મજા નથી ને એટલે સ્પેશિયલી મીઠા વગરનું જમવાનું બનાવે.
કાલે લીંબુ શરબત મંગાવ્યું, લીંબુ ઓછું ને મીઠું જાજુ. ખાંડ તો અંદર ગોતવી પડી કે આમાં નાખી છે કે નથી નાખી.
મમ્મી, હકીકતમાં એવું નથી. હા, દામિની બધું જાતે રહીને નથી કરતી, પણ થઈ જાય છે કોઈક વાર, મતલબ કે.
તું એના ખોડે બેસી જા, એના પડખે બેસી જા, કારણ કે એની પાસે એમાંય તારું તો કઈ હાલતું જ નથી ને. હા, માં ભલે મરી જાતી.
મમ્મી, એવી કોઈ વાત નથી. હા, હું શું કામને તમને મારું? હા, તમે જ કહો ને, હું તમને કેટલો પ્રેમ કરું છું. તમારા માટે થઈને આવો વિચાર પણ ના આવે.
બસ આ બધા ખાલી કહેવાના દેખાડા બંધ કરી દે. હા,
મમ્મી, દેખાડો નથી, સાબિત કરીને બતાવો. હા, તમને મજા નથી તે દિવસનો કામે ગયો છું? નથી ગયો. શું કામ? કારણ કે ખબર છે કે તમારી તબિયત ખરાબ છે ને જો આ ઘરમાં ઝઘડો થશે ને તો ઉલટાની વધારે ખરાબ થશે, અને એટલે જ નથી જતો.
મને ભૂખ તો એટલી લાગી છે ને કે વાત જ ન પૂછ.
હા, તો પછી ચાલો ને જમી લઈએ.
પણ આના
તમારું ભાવતું કોબીજનું શાક બનાવ્યું છે, ગરમા ગરમ રોટલી એકદમ કૂણી,
ના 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 ના, મારે ખાવી જ નથી. મારે ભાખરી રોટલી એના હાથનું કંઈ ખાવું જ નથી.
ચૂરમું પણ બનાવ્યું છે,
આ તું જ ખાઈ લેજે ચૂરમું, પછી શું કીધું, ભાત કઢી બધું તું ખાઈ લેજે, મારે નથી ખાવું.
કઢી ભાત.
મમ્મી, શું
મારી માટે એક કામ કરીશ? મને હોટલમાંથી જમવાનું લાવી દે.
હોટલમાંથી?
હા, કારણ કે અત્યારે મારાથી બને એવું નથી ને, એટલા માટે મને ચક્કર આવે છે.
અરે મમ્મી,
હું ઊભા ઊભા જમવાનું બનાવીશ, ચક્કર આવશે, પાછી પડી જઈશ, માથામાં વાગશે તો વળી પાછી તકલીફ.
ડોક્ટર સાહેબે શું કહ્યું છે? સાદું ભોજન જમવાનું છે, બહારનું કોઈ પણ વસ્તુ ખાતા નહીં. અને તમે હોટલમાંથી લાવવાનો ઓર્ડર કરી રહ્યા છો?
સાદું ભોજન, પણ સાથે સાથે સારું ભોજન.
હા, સારું અને સાદું.
હા,
પણ મમ્મી, ઘરના કરતા સારું અને સાદું ક્યાંય પણ ના મળે.
હોટલમાં મળી જશે, રૂપિયા દેતા બધું મળે. અત્યારે
અરે મસાલા વાળું આવશે, તીખું તળેલું બધું ખાવાનું થશે.
તારે રૂપિયા નથી કાઢવા તો હું પૈસા આપીશ, પણ તું મને લાવી દે.
એની વાત નથી, એક તો ઓલરેડી ખર્ચો થઈ રહ્યો છે અને 3 દિવસથી ઘરે બેઠો છું. આ ઉપરથી વધારે માંદા પડશો ને કઈ થયું તો પછી પાછી વધારે રજા પડશે ને વધારે દવાખાનાનો ખર્ચો આવશે.
જે હોય એ. મેં નક્કી કરી લીધું છે ને કે હું હવે હોટલનું જ જમીશ.
શું કામ ને મમ્મી, ખોટી જીદ શું કામ કરો છો? આ તમારી વહુ ના હોય ને તમે આવું બધું કરો તો અલગ વસ્તુ છે. એ ઘરમાં છે, બિચારી રાંધે છે તમારી માટે થઈને, ને તમે એમ કહો છો કે હોટલમાંથી જમીશ.
બિચારી,
બિચારી જ કહેવાય ને મમ્મી, એણે બિચારીએ તમારી માટે જમવાનું તો બનાવ્યું જ છે ને.
આ એ બિચારીએ મને આ બધું ખવડાવીને માંદી પાડી દીધી, એ નથી દેખાતું? તારી માં તને બિચારી નથી દેખાતી અને એ બિચારી થઈ ગઈ. હે ભગવાન, તું છો કે નહીં? હવે ઉપર લઈ લે મને, મારા દિવસો ભરાઈ ગયા છે. કારણ કે મારા દીકરાને હવે હું બિચારી નથી લાગતી, પણ એની વહુ બિચારી લાગે છે. અને તમે હું જોયા કરો છો? તમે તમારા દીકરાને કઈ સંસ્કાર નથી આપ્યા, એટલે જ એની વહુ જ ખેંચ્યા રાખે છે.
અરે
મારી હામું નહીં, આની હામું જોવો.
પપ્પા, જો તમે સાંભળતા હોય ને તો સાંભળો, આમાં હું પીસાઈ રહ્યો છું, વચ્ચે મારે શું કરવું અને શું નહીં ને કઈ નથી સમજાતું. અને મમ્મી જ્યારે હોય ત્યારે તમને ફરિયાદો કરે છે.
દવા લઈએ, હું પી જાઉં અને હું તારા બાપાની સામે બેહું.
હા, ખર્ચા વગરનો ધંધો, હું પણ એમ જ કરું છું. દવા લઈને પેલા હું પી જાઉં, પછી તમે લોકો રહેજો શાંત.
પણ એટલું બધું દવામાં પૈસા નાખવા એની કરતા જમવાનું લઈએ ને તો હું પેટ ભરીને જમી લઉં.
લઈ આવી દઉં છું.
છોલેનું શાક લાવજે,
ઊંધિયું લાવું?
છોલે.
હા.
પ્રદીપભાઈ, અત્યારે કેમ મને બોલાવ્યો?
ભાડું વધારવાનું છે તમારું.
ભાડું? હા, પણ કેમ?
બસ હવે જે રીતની સોસાયટીની ફરિયાદો આવે છે, મારે રજાઓ પાડી પાડીને રજાઓ પાડી પાડીને એની બધી ફરિયાદો સાંભળવી છે, તો પછી રજાના પૈસા જ ચડાવવા પડશે ને એમાં.
ફરિયાદો એટલે હું કાંઈ સમજ્યો નહીં.
આ જો આ સોસાયટીમાં પહેલા નંબરમાં તો છે ને ભાડે કોઈએ મકાન દીધા નથી મારી સિવાય, બરાબર? મેં તમને એકને મકાન ભાડે આપ્યું છે, તો હવે એમાં તમારી મમ્મીની ફરિયાદો આવે નકરી અહીંયા.
હા, શું કરવું હવે મારે? તમે કયો હવે, આ એનો સ્વભાવ બદલતા જ નથી.
હવે જો ભાઈ, સ્વભાવ બદલે કે ન બદલે, તમારે મકાન અહીંયાથી બદલવું પડશે. કારણ કે હવે મારે બધાયનું સાંભળવાનું થતું નથી. મારે સોસાયટીમાં બધા હારે સારા સંબંધ રાખવા કે ન રાખવા?
મકાન બદલવું પડશે એટલે એવું નહીં કરતા તો આ સોસાયટીમાં અને બાજુની સોસાયટીમાં અમને કોઈ મકાન આપવા રાજી નથી.
તો એટલે તમને આપ્યા હતા, દયા આવી હતી તમારી ઉપર કે ભાઈ હાલો તમારા મમ્મીનો સ્વભાવ આવો છે તમે સુધાર દેવો. પણ તમે કાંઈ એને કઈ ન હોય ગયા, તમે એનો સુધારી હઈ ગયા, તો પછી મારે થોડું કઈ સોસાયટીમાં વ્યવહાર બગાડાય. અમારે 15 વર્ષથી આ સોસાયટીમાં બધા હારે સંબંધ છે, હજી કોઈ મકાન નથી વેચ્યું એવા સંબંધ છે.
સો મારી વાત સાંભળો, હું છે ને મારા મમ્મીને સમજાવી દઈ બસ, પણ હા મકાન ખાલી કરાવોમાં.
જો મકાન ખાલી કરવું પડશે, એ મેં ફાઇનલ ડિસિઝન લઈ લીધું છે. કારણ કે મને ઓલો દેવાંગ કહેવા આવ્યો હતો કે ભાઈ અમારી ઘરે ઝઘડો થઈને દેવાંગ હારે અમારે સારા સંબંધ છે, બરાબર? અને દેવાંગની મમ્મી અને એની વહુ એ બેમાંથી એક કોઈનો વાંક નથી. આ તારી માં જઈ અને આને સડાવે અને ઓલીને સડાવે, એટલે એ બેની ઘરે વિખવાદ થાય. ઓલી દેવાંગની ઘરવાળી બિચારી ઘર મૂકીને જવા તૈયાર થઈ ગઈ. હવે
હા, બહુ કરી હવે.
આ તારી માં છે ને ઈર્ષાળી છે, તારા લગ્ન થતા નથી ને તો કોઈના ઘરે સરખી રીતે રહેવા નથી દેતી.
મારા લગ્ન એટલે જ નથી થતા, આ મારી માની લીધે. એની આદત હાવ છે ને હાવ એટલે હાવ ખરાબ છે.
હા જો નરેશભાઈનો ફોન આવ્યો. હા નરેશભાઈ, એ જ વાત હાલે છે, અશોકને મકાન ખાલી કરાવવાની જ વાત હાલે, સોસાયટીમાં બધાય ફરિયાદ કરે છે.
હા
હા
નરેશભાઈ, આમ જુઓ, હું છે ને મારા મમ્મીને સમજાવી દઈ, તમે હવે ફરિયાદ નહીં કરતા હો. અરે આ પ્રદીપભાઈને આપું તો મને ખીજાય છે.
હા હા, મેં એ જ કીધું, મેં કીધું આ સોસાયટીમાં બધાય ફરિયાદ કરે. જો હું સ્પીકરમાં એને સંભળાવું, ફોન ચાલુ રાખજો. આ જો હવે કેશ નરેશભાઈ કયો એને જરીક,
અશોક, તારે છે ને મકાન તો ખાલી કરવું જ પડશે. કે આવી રીતે થોડું હાલે?
હા,
અમે બધા હેરાન થાય એમ. આ એક દીનું હોય, બે દીનું હોય તો હજી બરાબર. હેલો, આ તો રોજનું થયું તમારું તો. મારે છે ને આ પોહાણ જ નથી થતું.
અરે પણ
તારે મકાન ખાલી કરવું જ પડશે, હો વાતની એક વાત.
એ અરે એવું કરો મને, અમને આ બાજુની સોસાયટીમાં કોઈ મકાન નથી આપે અમને, આપણી સોસાયટીમાં તો આપે એમ જ નથી.
આ તો તારી માના સ્વભાવને હિસાબે.
મારું કહેવાનું, આજુબાજુની સોસાયટીમાં જો મકાન કોઈક આપશે ને તો હું ન્યા કહી આવી કે આને નહીં દેતો. જો તમારે સુખેથી રહેવું હોય ને તો હું ન્યાય નહીં દેવા દઉં. તમે છે ને આ સુરત મૂકીને વયા જાઓ બહાર.
નરેશભાઈ એવું કરો મને, આ મારી માને હિસાબે મારે હેરાન થવાનું થાય છે.
આ તો પણ કહેવાય ને, માને કહેવાય, સ્વભાવ સારો રાખે, સમજ્યા? આમ નો હાલે. સ્વભાવ સારો રાખો ને તો આપણે બધાને ગમવી. જો આપણી પાસે ખાવાના ન હોય ને તો કોઈક આપી જાય આપણને. બાકી સ્વભાવ સારો રાખવો પડે.
ના ના, તમારી વાત
અને બાકી આમ જો તમારી પાસે કરોડો રૂપિયા હોય અને સ્વભાવ તમારો સારો ન હોય ને તો તમને કોઈ બોલાવે નહીં.
હું છે ને આમ જો એને સમજાઈ દે પણ ખાલી.
હા નરેશભાઈ, હું એને કહી દઉં છું ભાઈ ખાલી કરવાનું, તમે ઉપાધિ નહીં કરતા, કમિટીમાં મેસેજ નાખી દેજો, બરોબર? હા હા હા, વાંધો નહીં. જો ભાઈ, હવે નરેશભાઈએ ફાઇનલ કહી દીધું છે, એ સોસાયટીમાં પ્રમુખ છે, એ કહીને એમ કરવું પડે અમારે. એટલે મકાન તમે ખાલી કરી નાખજો, બીજો વહીવટ અમારે કરવાનો નથી થતો. તારી માને જે તારે સમજાવવું હોય ને એ સમજાવી દેજે, સમજો?
પણ હું હવે એને હું સમજાવું? મને તો એમ થાય છે કે ઘર મૂકીને વયો જાઉં, એટલો હું કંટાળી ગયો છું.
હા, તો એ તમારા ઘરનો પ્રશ્ન છે ને, તમારા ઘરનો પ્રશ્ન. તમે ઘર મૂકીને જાવ છો એટલે બીજાના ઘરે તમારે ભંગવા છે? હે?
હવે કોને ખબર હવે આગળ હું થાહે. હું જીવનમાં તો મારા એકલા થઈ ગયો છું, હવે હાવ એકલો થઈ જાઉં એમ થાય છે. તઈ જ મારી માની આંખ ઉઘડશે.
હા, તો એ જ વસ્તુ કરવી પડશે. બાકી તમને કોઈ સોસાયટીમાં, આજુબાજુની સોસાયટીમાં પ્રમુખે તો કહી દીધું, આજુબાજુમાં કહી દે કે તમને મકાન નહીં આપે, સમજ્યા? એટલે તમે જાઓ, જે ડિપોઝિટ છે ને એ હિસાબ કરીને ડાયરી સાંજે લેતા આવજો, હું તમને બધો વહીવટ સમજાવી દઉં, સમજ્યા?
ભલે.
હા, જાઓ, બીજી માથાકૂટ રહેવા દો બધી. હાલ આવે છે હારો, માને સમજાવી નથી શકતા ને મકાન ભાડે રાખવું.
જમવાનું કેવું હતું?
સરસ હતું, બહુ જ સરસ. કારણ કે તારા હાથનું નહોતું ને એટલે બહુ સરસ હતું. ગરમ મસાલો પણ વધારે નહોતો અને આમ પણ મીઠું પણ માપે માપે હતું. એટલે હોટલવાળાને તો મારી ઉપર કોઈ પણ જાતની દાજ ન હોય ને, એટલે એકદમ મસ્ત ટેસ્ટી જમવાનું હતું. આજે પહેલી વાર 4 રોટલી ખાધી છે.
બરાબર છે મમ્મીની વાત. હા, મમ્મીએ પહેલી વાર ચાર રોટલી ખાધી અને મસ્ત હતા ને?
કઢી ભાત મસ્ત હતા.
બાય the way mummy, સાચી વાત એ છે કે જમવાનું બહારથી આવ્યું જ નહોતું. હા.
તો ક્યાંથી લઈ આવ્યો તો? ભંડારામાંથી? જલારામ મંદિરેથી?
ના રે ના, તમારી વહુએ જ બનાવ્યું હતું. હા, હું તો છે ને બહારથી ખાલી હોટલમાંથી ટિફિનના ડબ્બા લાવ્યો હતો, એ ડબ્બામાં પેક કરી કરીને તમને આપ્યું. પણ તમે કહેતા હતા કે મીઠું બરાબર હતું, સ્વાદમાં પણ બરાબર હતું, ટેસ્ટી પણ હતું, ગરમ મસાલો પણ વધારે નહોતો. સાચી વાત છે ને?
મેં બનાવ્યું હતું મમ્મી, મારા આ જ હાથોથી, અને ખાવાનું તમને ભાવ્યું?
હા મમ્મી, સાચી વાત છે. હકીકતમાં સાચું કહું ને તો તમારા મગજમાં છે ને ગ્રંથિ જ બંધાઈ ગઈ છે કે દામિની બનાવે ને એટલે નક્કી હા રસોઈમાં કોઈક વાતની ભૂલ તો હશે જ. અને તમે એમાં સારું શોધવાને બદલે હંમેશા ખામી જ શોધતા આવ્યા છો, એટલે જ તે આ ઘરમાં ઝઘડાઓ થતા હતા.
આના હિસાબે ઝઘડા થતા હતા. જે કેવું હોય ને થોડું ઘણું આને કે.
આ તો થતા હતા ને, ક્યાં ના પાડું છું? જોવો, આ એકવાર મીઠું વધારે પડી ગયું તો પછી તમે મારા હાથની રસોઈ ખાવાનું જ બંધ કરી દીધું. આ બીજી વાર ખાવ તો તમને ખબર પડે ને કે હું સારી રસોઈ પણ બનાવું છું.
એવું નથી, મમ્મીએ ટ્રાય કરી હતી. હા, લીંબુ શરબત તારી પાસે બનાવડાવ્યું હતું, પણ એમાં પણ મીઠું વધારે પડી ગયું. મતલબ કે તારું ધ્યાન કામમાં નહોતું. હા, કામમાં ધ્યાન આપીએ ને તો આવી ભૂલ ના થાય વારંવાર. બરાબર ને મમ્મી?
ના, લીંબુ શરબતમાં મીઠું બરાબર જ હતું, પણ ઝઘડો કરવા માટે જો લીંબુ શરબત પી લઉં તો પછી મારે બીજા દિવસે જમવું પડે.
કારણ
બસ એ
ઈગો, અમારા બંનેનો ઈગો હે ને?
ના ના, તમારા બંનેનો ઈગો નહીં, પણ હકીકતમાં તમને બંનેને જે ચડાવવામાં આવતા હતા ને એના કારણે જ આ બધું થતું હતું.
ચડાવવામાં
અને એનું કારણ હું જ છું.
હા હા, આવી ગયું કારણ જાતે રહીને.
દેવાંગ, જાણો છો કે મેં તારા મમ્મી અને તારી ઘરવાળી બંને વચ્ચે ઝઘડો કરાવ્યો, પણ હું મારા ભૂલની માફી માંગવા આવી છું.
તમે શું કામ માફી માંગવા આવ્યા? આ તમે તો કઈ ખોટું કર્યું જ નહોતું ને. તમે તો કહેતા હતા કે મેં તો માત્ર ને માત્ર સાચી વાત જ કરી છે. હા, વાતને મનમાં નહોતા રાખી શકતા, એ ભૂલ નહોતી તમારી?
બેટા, હા, તારા ઘરમાં નહીં પણ સોસાયટીમાં ઘણા બધાના ઘરમાં મેં જ ડખા કરાવ્યા છે. અને પહેલાં પણ બીજી સોસાયટીમાં રહેતી ને ત્યાં પણ મારો આવો જ સ્વભાવ હતો, એટલા માટે ત્યાં ખાલી કરાવ્યું અમે અને અમે આ સોસાયટીમાં રહેવા આવ્યા. તો પણ કહેવાય છે ને, આ મનુષ્યના સ્વભાવ ક્યારેય છોડાય નહીં.
ના થાય.
એ પછી ઉપર જાય ને ભગવાન પાસે, એની સાથે જ જાય. પણ સાચું કહું ને, પણ મને મારી ભૂલનો પસ્તાવો થઈ ગયો છે. આ મકાન માલિકે
પણ હવે શું ફાયદો? અમારા વચ્ચે તો ઝઘડા થઈ ગયા ને, અમારું ઘર તો તૂટવા પર આવી ગયું હતું. આ તો સારું છે કે સમયસર દેવાંગે મને સમજાવ્યું, નહીં તો હું અને મારા મમ્મી બંનેનું ગળું દબાવી દેત એકબીજાનું.
દામિની, મેં તને તારા સાસુ વિશે ભડકાવી અને રાધીબેન, મેં તમારે વહુ વિશે. પણ આ તો તમે કહેતા હતા ને એક દિવસ કે આ ખાવામાં મીઠું વધારે પડી ગયું હતું, એટલે વળી મેં તમારી વહુને કહી દીધું. પણ હવે ક્યારે એવું નહીં કરું. દેવાંગ, આ મકાન માલિકને તું ફોન કરીને કહે છે ને કે અમારું મકાન ખાલી કરાવે છે.
કંઈ કહેવાની જરૂર નથી. આવા લોકો આમાંય આપણી સોસાયટીમાં રહેવા જ ન જોઈએ. આજે કદાચ સમયસર તને સમજ ન પડી હોત તો કદાચ તારા અને દામિનીના છૂટાછેડા પણ થઈ શકે ને. બસ ખાલી એટલી વિનંતી છે કે બીજી સોસાયટીમાં જાઓ ને ત્યાં અહીંની વાત અહીંયા ને અહીંયાની વાત અહીંયા કરવામાં જરાક ધ્યાન રાખજો. આમાં કોકના ઘર ભાંગે, હા બધું થઈ શકે.
હા બેન, હવે હું વિચારીને બધા પગલાં ભરીશ. પણ આ મકાન જો ખાલી કરાવશે ને તો બીજી સોસાયટીમાં અમને રહેવા નહીં દે, કેમ કે ઘણી બધી સોસાયટીમાંથી અમે ખાલી કરીને આવ્યા છીએ મકાન. બેટા, આ મકાન માલિક તો તારો દોસ્તાર છે ને, એને કહી દે ને કે બીજે મકાન ગોતવાનું ન કહે.
કદાચ આ મકાન માલિકે મકાન ખાલી ન કરાવ્યું હોત તો તો એમને એમની ભૂલનો પછતાવો થાત જ નહીં ને. તો હવે જે થયું છે એ બરાબર જ થયું છે.
તો અને આમ પણ તમારી ઘરે સમજાવવા માટે જ આવ્યો હતો ત્યારે શું કહેતા હતા? તમારાથી જે કરવું હોય એ કરી લેજો, બાકી હું છે ને આખા ગામમાં સાચી વાત તો કરવાની જ છું, કહેતા હતા ને?
હા, પણ દીકરા, મારા સ્વભાવમાં પણ એક બુરાઈ છે કે મારા દીકરાના લગ્ન નથી થતા, એટલે જેના ઘરમાં વહુ હોય ને એ લોકોના લગ્ન તોડાવવા માટે ઘણા બધો પ્રયત્ન કરું છું.
પણ ક્યાંક ને ક્યાંક એના જવાબદાર તો તમે પોતે જ છો ને. તમારો સ્વભાવ જ છે ને. તમારા સ્વભાવને બધા જાણે છે, એટલે જ તમારા ઘરે કોઈ દીકરી દેવા માટે તૈયાર નથી અને તમારો છોકરો હા 32 વર્ષનો થઈને વાંઢો ફરે છે.
જાણો છું, મારા સ્વભાવના કારણે જ મારા ઘરમાં હજી સુધી વહુ નથી આવી, પણ હું ભગવાન તો એક મોકો પણ આપે છે ને, તો પ્લીઝ મને સુધરવાનો મોકો આપો. હું આજ પછી ક્યારેય કોઈના ઘરમાં ડખા નહીં કરાવું. પણ તમે મકાન માલિકને કહી દો દીકરા કે મકાન ખાલી ન કરાવે.
શાંતાબેનની વહુ ગઈ, સંગીતાબેનની વહુ ગઈ, આપણી જાતિથી, અને હજી આ સોસાયટીમાં રહેશે તો બીજા ચાર ઘર ભાંગશે. વિચારજે તારે શું કરવું છે.
બરાબર છે મમ્મીની વાત. આપણે લોકો આમાં કઈ ના ડિસિઝન લઈ શકીએ. હવે વાત મકાન માલિક સુધી પહોંચી જ ગઈ છે તો એ નિર્ણય મકાન માલિકનો જ રહેશે, એમાં મારા કહેવાથી કે કરવાથી કંઈ નહીં થાય.
પણ બેટા, તારો તો ખાસ ફ્રેન્ડ છે ને એ.
છે ને, પણ અમે શું કામ વચ્ચે બોલીએ? તમે અમારા પાડોશી છો. પાડોશીનો ધર્મ હોય છે કે બાજુવાળા હેરાન થતા હોય ને તો એમને મુસીબતમાંથી બહાર કાઢવાના. પણ તમે જ એમને મુસીબતમાં નાખ્યા. હવે અમે લોકો કંઈ નહીં કરીએ.
અને આમ પણ હા, દામિનીને તો તમે તમારી દીકરી માનતા હતા ને, મને કહેતા હતા ને, છતાં પણ આવું કામ કર્યું. વિભીષણ જેવું રાવણના રાજમાં રહીને રામને બધી માહિતી પહોંચાડી દીધી. ખરેખર કર્યું છે ખોટું કામ, પણ છતાંય હું પ્રયત્ન કરીશ, કદાચ જો એ માનતા હશે તો તમે રહેજો, નકર પછી જે એની ઈચ્છા.
સારું દીકરા, બસ આટલો પ્રયત્ન કરજે. રજા લઉં છું.
હા, ટ્રાય કરીશ.